આજનું બાઇબલ વચન શમોલના પાલા ગ્રંથમાંથી અધ્યાય બે કલમ એક પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા ને પાપોની માફીમાં તથા કરીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું

પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઉંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઉંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું

અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે એથી હું આનંદમાં છું પ્રભુએ મારું હૃદય આનંદથી ભરી દીધું છે પ્રભુની કૃપાથી હું ઊંચે માથે ફરું છું મારા દુશ્મનોની હું હાંસી ઉડાવું છું ઈશ્વરે મને સહાય કરી છે